નમસ્કાર મિત્રો, બધાને મારા હર હર મહાદેવ. મિત્રો, સ્ત્રીઓના શરીરમાં તલનું શું મહત્ત્વ છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, કઈ સ્ત્રીને નાકમાં તલ હોય તો શું થાય, હથેળીમાં તલ હોય તો શું કહેવાય, કઈ સ્ત્રીને ક્યાં તલ હોય તો તેના પુત્રની પ્રાપ્તિ થાય છે, પુત્ર મળે છે, કઈ સ્ત્રીને ક્યાં તલ હોય તો તેનું ઘર હંમેશા ધનવાન રહે છે, કઈ એવી સ્ત્રી હોય છે જેને જ્યાં તલ હોય છે તે ઘરમાં બદનસીબ માનવામાં આવે છે. મિત્રો, આખે આખો વિડીયો તલ વિશેનો જ છે, તો સ્ત્રીઓ ખાસ આ વિડીયો જોવે. આ વિડીયો સ્ત્રી માટે જ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, પહેલી વાર આવ્યા હોવ તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને comment બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદા બનેલા રહે. મિત્રો, ખાસ કરીને હું તમને વિડીયો ચાલુ કરવા જાઉં છું એની પહેલાં મિત્રો, સ્ત્રીઓના શરીર પરના તલનું મહત્ત્વ શું કહેવા માગે છે આ વિશે આપણે વાત કરીશું. મિત્રો, આ વિડીયો સ્પેશિયલી સ્ત્રીઓ માટે જ બનાવવામાં આવ્યો છે. પુરુષ પણ જોઈ શકે છે. તેને તેના જીવનસાથીની પસંદગી કરવી હોય તો તે શરીરના તલ દેખાવમાં એ જોઈ શકે છે. સ્ત્રી કોણ છે અને તે ઘરમાં આવશે એના પછીના નસીબ કેવા હશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં વાત આપણે કરીએ કે જે સ્ત્રીના નાક પર તલ હોય છે તે સ્ત્રી હંમેશા નસીબદાર રહે છે. હા મિત્રો, જેના નાક પર તલ હોય છે તે નસીબદાર હોય છે. બીજી વાત કરીએ તો જેની હથેળી પર તલ હોય છે તે સ્ત્રી ધનને પ્રાપ્ત કરી શકે છે. હા મિત્રો, ગમે ત્યાં જાય, ગમે તે બિઝનેસ કરે, યાદ રાખજો, જેની હથેળી પર તલ હોય છે તેને ધનનો પ્રવાહ વધારે આવે છે. મિત્રો, જે સ્ત્રીના કપાળ પર તલ હોય છે તે સૌભાગ્યવતી હોય છે. આ મિત્રો ખાસ યાદ રાખજો. આગળ વાત કરીએ તો ગળા પર, જે સ્ત્રીને ગળા પર તલ છે તેનો સ્વભાવ બહુ સારો હોય છે. તે ગમે તે ઘરમાં જાય ત્યાં સુખ શાંતિ જ રહે છે. મિત્રો, જે સ્ત્રીના ગાલ પર તલ હશે તે સુખી અને સમૃદ્ધિ જીવન જીવશે. જ્યાં હશે ત્યાં સુખ અને સમૃદ્ધિ વરસશે. મિત્રો, જે સ્ત્રીના કાન પર તલ હોય એ આજ્ઞાકારી અને સુશીલ હોય છે. તે કોઈને પણ પોતાની વાત મનાવી શકે છે. મિત્રો, આગળ જોઈએ, જે સ્ત્રીના હોઠની નીચે તલ હોય છે, યાદ રાખજો મિત્રો, હોઠની નીચે તલ હોય છે તે સ્ત્રી કંજૂસ હોય છે. હા મિત્રો, જે સ્ત્રીના પગ પર તલ હોય છે તે સ્ત્રી તેના પર જે તલ હોય છે તે સાક્ષાત લક્ષ્મીનું રૂપ હોય છે.
મિત્રો, આગળ વાત કરીએ, જે સ્ત્રીની છાતી પર તલ હોય છે તે ઉત્તમ સંતાન પ્રાપ્ત કરી શકે છે. હા મિત્રો, સારામાં સારો ઉત્તમ સંતાન પ્રાપ્ત કરે છે. મિત્રો, આગળની વાત કરીએ તો જેના હાથ પર તલ હોય છે તે સ્ત્રી રસોઈમાં મહારાણી હોય છે. તેની રસોઈ ખૂબ જ સરસ હોય છે વાસ્તુશાસ્ત્રના હિસાબે મિત્રો. અને જે સ્ત્રીના પેટ પર તલ હોય છે તે બહુ ગુસ્સાવાળી હોય છે. હા મિત્રો, ખાસ કરીને જે સ્ત્રીના પેટ પર તલ હોય છે તે સ્ત્રી બહુ ગુસ્સાવાળી હોય છે. મિત્રો, આપણે જોઈએ તો સ્ત્રીઓ પર શરીરનું તલ તેમના ભવિષ્ય જણાવે છે. જો તમે તમારી પાસે કોઈ પણ સ્ત્રીના માથે કે હોઠ ઉપર તલ છે તો તેનો અર્થ તમારે એવો સમજવાનો કે વાસ્તુશાસ્ત્રમાં ચોખ્ખા શબ્દમાં સ્પષ્ટ ભાષામાં લખેલું છે. મિત્રો, ખાસ કરીને આગળ વાત કરીએ તો દુનિયામાં દરેક વ્યક્તિના શરીર પર તલ તો હોય જ છે. શું તમે ખાસ કરીને ક્યારેય જાણો છો, તમે વિચાર્યું છે આ તલનો અર્થ શું છે? મિત્રો, મેં તમને જે અત્યારે કીધું એ અર્થશાસ્ત્રમાં ચોખ્ખું લખેલું છે. પુરાણોમાં, જ્યોતિષશાસ્ત્રમાં પણ ખૂબ સારી રીતે વાસ્તુનું મહત્ત્વ ધરાવે છે. તો આપણે આગળ વધીએ મિત્રો. જે સ્ત્રીના માથા પર તલ હોય છે, અમુક સ્ત્રીઓ હોય છે જેના માથા પર તલ હોય છે, તે સ્ત્રીઓને હું તમને વાત કહું તો તે સ્ત્રી છે એ ખૂબ જ શક્તિશાળી અને બુદ્ધિશાળી માનવામાં આવે છે. માથાના ગમે તે જગ્યાએ તલ હોય, આવા તલ ધરાવતી સ્ત્રીઓ સફળતાના શિખરો સુધી પહોંચે છે. મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ સ્ત્રી હોય અને તેના માથા પર જો તલ જોવા મળે ને તો તમે તેની સલાહ લઈ શકો છો. મિત્રો, પછી આગળ વાત કરીએ તો વધારે પડતા હોઠ પર કે હોઠની નીચે તલ હોય તો મિત્રો હું તમને કહેવા માંગીશ કે જો હોઠ પર તલ હોય તો તે સ્ત્રી બોલી બહુ મીઠી હોય છે, આકર્ષિત હોય છે. મિત્રો, તેઓના જીવનમાં પ્રેમ સંપત્તિનો આધાર માનવામાં આવે છે. મિત્રો, જો તલ હોઠની નીચે હોય તો ભાવનામત અને લોકોને ખાસ કરીને પ્રભાવિત કરી શકે છે. આગળ વાત કરીએ મિત્રો, મેં તમને કહ્યું એમ કે ઘૂંટણમાં તલ હોય, જે સ્ત્રીઓના ઘૂંટણમાં તલ હોય તે સ્ત્રી મજાની સફર કરવાનું એટલે કે વૈભવી રસ જીવન જીવે છે. હંમેશા આત્મસન્માનથી પોતાનું જીવન જીવે છે. તે હંમેશા જીવનને પ્રેમથી ભરેલું તેના જીવનમાં હોય છે. તેવી સ્ત્રીઓ તમારા લાઈફમાં આવી જાય ને તો તમારા જીવન પણ પ્રેમથી ભરી દે છે. મિત્રો, હજી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખાસ comment બોક્સમાં જય મા લક્ષ્મી, જય નારાયણ જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા બની રહે.
મિત્રો, આગળ વાત કરીએ, જે સ્ત્રીના પેટ અથવા તો નાભીમાં તલ હોય છે તે ધ્યાનથી સાંભળે. આવી સ્ત્રીઓ ધનવાન અને સૌભાગ્યવતી માનવામાં આવે છે. મિત્રો, તેઓ પોતાના પરિવાર માટે ગમે તે કરી શકે છે અને તે પોતાના પરિવાર માટે એક લકી ચામ માનવામાં આવે છે. હંમેશા પરિવારની ખુશીઓ ઈચ્છે છે. મિત્રો, આગળ વાત કરીએ તો જે સ્ત્રીઓના વધુ પડતા તમે જે જોયું હશે કે હાથ કે પીઠ પર તલ હોય છે, મિત્રો, ખાસ કરીને એવી સ્ત્રીના હાથ પર તલ હોય છે, હંમેશા ભગવાન નારાયણ અને લક્ષ્મીમાના આશીર્વાદ તે સ્ત્રી પર હોય છે, કારણ કે સ્ત્રીના હાથ પર હંમેશા પૈસા જ રહે છે. મિત્રો, જે સ્ત્રીના પીઠ પર તલ હોય છે તે કંજૂસ હોય છે અને તે પોતાના જ વિચારશ્રેણીમાં પડતી હોય છે, પોતાનું સારું કરતી હોય છે. પણ એક વસ્તુ છે, જેના પીઠની એટલે કે પીઠની પાછળ તલ હોય છે, એ કમર બાજુ જો તલ જોવા મળે, કમરની નીચે જોવા મળે, તે સ્ત્રી ભાગ્યશાળી માનવામાં આવે છે. તે સ્ત્રી હંમેશા ગુણવાન પુત્રને જન્મ આપે છે. મિત્રો, તે સ્ત્રી આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે અને તે પોતાનો માર્ગ ખુદ શોધે છે. હા મિત્રો, ખાસ કરીને આ હતી જે વાત તમારે મારે તમને કહેવાની હતી. તો મિત્રો, આ બધા તલનો અર્થ અને મહત્ત્વ મેં તમને જણાવ્યા અને આ રહસ્ય છે વાસ્તુશાસ્ત્ર અને અર્થશાસ્ત્રમાં લખેલું. જે સ્ત્રીઓને તલ હોય છે તો તેના આવા સંજોગો જ જોવા મળે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મને નીચે comment સેક્શનમાં જરૂરથી જણાવજો અને મહેરબાની કરીને પહેલીવાર જો તમે આવ્યા હોવ તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નીચે જય લક્ષ્મીનારાયણ comment બોક્સમાં જરૂર લખજો, જેથી કરીને માતાના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બના રહે. મિત્રો, ફરી મળીશું એક નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.